હા મારું નામ છે ગલ્પેશ ગમારા આજરોજ અમે સૌ ગોપાલકો માલધારીઓ સૌ ગૌપ્રેમીઓ એક રજૂઆત કરવા આવીએ છીએ કે જે સરકારે એકત્રીસ ડિસેમ્બરનું અલ્ટિમેટમ આપ્યું તમે જો ગાય રજીસ્ટ્રેશન રજીસ્ટ્રેશનની જગ્યા નહીં હોય તો અમે ગાયને ઘરમાંથી પણ પકડી જશું પણ સરકાર શ્રીને વિનંતી છે કે માલધારીઓ આજુબાજુના ગામડા પણ જગ્યા જયારે લેવા જાય છે ત્યારે સ્પષ્ટ કહી દેવામાં આવે છે કે તમે અહીંયા રહેવા આવી શકો છો પણ તમે તમારો માલધાર રહીને અમે તમને ગામડામાં રહેવા દેશું નહીં પ્લસમાં સરકારે કોઈ જગ્યાની વૈકલ્પિક જગ્યા આપી નહીં તો આ માલધારીઓ પોતાના પશુને લઈને જાય તો ક્યાં જાય તમે અલ્ટિમેટમ આપી દીધું તો કારણે જા કે એક ભયનો માહોલ એક એવી એવી મુશ્કેલ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો અમારી વિનંતી એ છે કે ઝડપથી આપ પેલા જગ્યા આપો જગ્યા આપી જશો એટલે માલધારી સમાજ તમને પૂર્ણ સહયોગ કરશે અને પોતાને માલઢોર લઈને તે જગ્યામાં માં ચાલ્યો જશે પણ પહેલા જગ્યા આપો ત્યારબાદ આવા કોઈ નિયમ નાખો અમારી માંગ એ છે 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 કે કે પહેલા જે નિયમ તે વધારો અને જેમના વાળા એમ એ જયારે લાયસન્સ આપવા માટે એમ કે છે કે તમે ટાઈટલ ક્લિયર જગ્યા આપો રાજકોટ ચાલીસ ટકા જે છે એ સૂચિત છે તો ટાઈટલ ક્લિયર જગ્યા માલધારીઓ ક્યાંથી લાવે તો એનો નિયમ છે કે જેની પાસે વાળા છે જગ્યા છે તે રહેવા દે અને પહેલા વૈકલ્પિક જગ્યા આપે ત્યારબાદ આલ્ટિમેટમ આપે